ખરાબ હવામાનને કારણે પોરબંદરના બંદર પર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. પોરબંદરના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. સમુદ્રમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. માછીમારોને માછીમારી ન કરવા પણ સૂચના આપવામાં આવી. તો ખરાબ હવામાનને કારણે બંદર પર સિગ્નલ લગાવવામાં આવ્યું છે. 3 નંબરનું જે સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે અને 3 નંબરના સિગ્નલથી માછીમારોને ત્યાંથી દૂર રહેવા કહેવામાં આવ્યું છે અને માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. ખરાબ હવામાનને કારણે પોરબંદરના બંદર પર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. પોરબંદરના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. સમુદ્રમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. માછીમારોને માછીમારી ન કરવા પણ સૂચના આપવામાં આવી. તો ખરાબ હવામાનને કારણે બંદર પર સિગ્નલ લગાવવામાં આવ્યું છે. 3 નંબરનું જે સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે અને 3 નંબરના સિગ્નલથી માછીમારોને ત્યાંથી દૂર રહેવા કહેવામાં આવ્યું છે અને માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી.